વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં વડોદરા શહેરના વિકાસલક્ષી કામો બાબતે ચર્ચા વિચારણાના અંતે પચીસ કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા, જે તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે.
આજની સ્થાયી સમિતિમાં કુલ ચોવીસ કામ રેગ્યુલર અને એક પ્રપોઝલ વધારાની, એમ ટોટલ પચીસ કામ ચડાવવામાં આવ્યા હતા. તમામ પચીસે પચીસ કામ મંજૂર કરવામાં આવ્યા છે. જે મંજૂર થયેલા છે કામ એમાં અટલાદરા સ્થિત ડ્રમ મિક્સ પ્લાન્ટ, જેના એક શિફ્ટના આઠ કલાકની આઠ હજાર ચારસો ચોવીસ રૂપિયા લેખે એ કામગીરી મંજૂર કરવામાં આવી છે, જેથી કરીને વડોદરા શહેરના રોડ રસ્તા પર પેચવર્ક કરવામાં સુવિધા થશે. વ્યવસાય વિનાની ગ્રાન્ટ થકી સત્તરથી અઢાર ફૂટ લાંબા ટેમ્પો ટ્રક ખરીદવાના હતા કે જે ઢોર ડબ્બાની કામગીરી છે, જેમાં કેટલ કેચિંગ માટે આ સાધનોની જરૂર હતી. આથી ટીમની સ્ટ્રેન્થમાં વધારો થશે અને જે કેટલ કેચિંગનું કામ છે એમાં પણ વેગ આવશે. પાર્ક ગાર્ડન શાખા દ્વારા પૂર્વ વિસ્તારમાં આવેલા ટીપી પ્લોટના ગાર્ડન તરીકે વિકસાવવા માટે સિવિલ કામના ઓગણીસ પોઈન્ટ છ્યાસી ટકાના વધુના ભાવે એક કરોડ પંચ્યાસી લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. આરોગ્ય ખાતા દ્વારા વાહકજન્ય રોગ નિયંત્રણ કાર્યક્રમ જે ચાલે છે એમાં મચ્છરો પર કંટ્રોલ મેળવવા માટે ટ્રક માઉન્ટેડ મોટા ફોગિંગ મશીન લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. તે દરેક વોર્ડમાં એક એક મશીન થાય, છ મશીન હતા, બીજા તેર મશીન લેવાનું એક કરોડ અડસઠ લાખના ખર્ચે લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. હૃદય રોગની શસ્ત્ર સારવાર ક્રિયા માટે મેયર ફંડમાંથી છ વ્યક્તિઓને આર્થિક સહાય આપવામાં આવી છે, પચાસ હજાર અને પચીસ હજાર રૂપિયાની. પ્રેસ વિભાગ દ્વારા જરૂરી પ્રિન્ટિંગ માટે જે કાગળની જરૂર પડે છે એમાં A three G S M, A three hundred G S M, A three seventy G S M, colour paper, card paper, kraft paper અને કવર પેપર, આમ અલગ અલગ પેપર સોળ લાખ એકોતેર હજાર એકસો પચાસની મર્યાદામાં ખરીદવાનું નક્કી કરવામાં આવ્યું છે. એવી જ રીતે પ્રેસ વિભાગ દ્વારા એ ફોર અને ફૂલસ્કેપ કોપિયર પેપરની ખરીદી માટે સોળ પોઈન્ટ નવ ટકા ઓછાના ભાવે એકવીસ લાખ નેવું હજારની મર્યાદામાં ખરીદ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. પ્રોપર્ટી ટેક્સમાં જે વ્યાજમાં માફી આપવાની સ્કીમ લાવવામાં આવી છે, જેમાં બે પ્રકારની આકારણી પદ્ધતિ હતી. જૂની ભાડા આધારિત આકારણી પદ્ધતિ હતી, જેમાં વ્યાજ ઉપર એંસી ટકા રિબેટ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. નવી ક્ષેત્રફળ આધારિત જે આકારણી પદ્ધતિ છે એમાં જે લોકો જાન્યુઆરી એકત્રીસ સુધીમાં પાછલા પૈસા ભરે એ લોકોને વ્યાજમાં રેસિડેન્શિયલમાં સિત્તેર ટકા અને કોમર્શિયલમાં સાઠ ટકા રિબેટ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે લોકો જાન્યુઆરી એકત્રીસ પછી પૈસા ભરશે એ લોકોમાં દસ દસ ટકાની રિબેટ ઓછી કરવામાં આવી છે. એવી જ રીતે હરણી સ્કલ્પચર પાર્ક ઉપર એલઈડી સ્ક્રીન અને દોઢસો જેટલી એલઈડી લાઇટ કે જે સ્કલ્પચર પાર્કમાં અલગ અલગ એનિમલ છે અને ત્યાં આગળ સાંસ્કૃતિક કાર્યક્રમ, મેચ વગેરે નિહાળી શકાય એ માટે પી ફોર ટાઈપના એલઈડી સ્ક્રીન અને દોઢસો જેટલી લાઇટિંગ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે, જે એરિયાની નાગરિકોની રિક્રિએશનલ ફેસિલિટીમાં વધારો થશે અને નાગરિકો આ સ્કલ્પચર પાર્કનો આનંદ પ્રમોદ માટે ઉપયોગ કરી શકશે. પાણી પુરવઠા ખાતા દ્વારા ગાજરાવાડી ટાંકી અને સિંધરોટ ઇન્ટેક વેલ, આ લોકોના જે ઓએનએમના કામ છે, ગાજરાવાડી ટાંકીનું કામ બે કરોડ સુડતાલીસ લાખ અગિયાર હજારના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે. આ કામ ચાર ટકા વધુના ભાવે આપવામાં આવ્યું છે. સિંધરોટ ઇન્ટેક વેલ અને સિંધરોટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં એક અતિરિક્ત પંપ નાખવાના કામને મંજૂરી આપવામાં આવી, જેથી કરી અને ઇન્ટેક વેલમાંથી હાલની તારીખે સો એમએલડી પાણી ખેંચવામાં આવે છે, એના બદલે એની કેપેસિટીમાં વધારો કરી દોઢસો એમએલડી જેટલું પાણી ખેંચી શકાશે. આ કામ ત્રણ કરોડ પંદર લાખના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે. ફાજલપુર ફ્રેન્ચવેલનું પાંચ વર્ષ માટેનું ઓએન્ડએમ દસ ટકા વધુના ભાવે ત્રણ કરોડ એકસઠ લાખના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે. બાપોદ ટાંકી ખાતે જે ઇલેક્ટ્રોમિકેનિકલ પમ્પિંગ મશીનરી છે એના ઓએન્ડએમનું કામ બે કરોડ બાવીસ લાખ ચોસઠ હજાર કે જે પોઈન્ટ બેતાલીસ ટકા ઓછાના ભાવ પત્રકને મંજૂર કરવામાં આવ્યું છે. પોઈચા ફ્રેન્ચવેલનું મેન્ટેનન્સ અને જે ઓપરેશન છે એ પણ દસ ટકા વધુના ભાવે ત્રણ કરોડ છાસઠ લાખના ખર્ચે પાંચ વર્ષ માટે મંજૂર કરવામાં આવ્યું છે. વાસણા ટાંકીના ઇલેક્ટ્રોમિકેનિકલ કમ્પોનન્ટના ઓએન્ડએમનું કામ એક ટકા ઓછાના ભાવે બે કરોડ ચોત્રીસ લાખની નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. પાણી પુરવઠા ઉત્તર ઝોનમાં કોન્ટ્રાક્ટ બેઝથી જે ઓપરેટરને મજૂર લેવાના થાય છે એ કામમાં પાંત્રીસ લાખની નાણાકીય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. મકરપુરા જીઆઈડીસી ટાંકી ખાતે પમ્પિંગ મશીનરીના ઓએન્ડએમના કામને પાંચ વર્ષ માટે એક ટકા ઓછાના ભાવે બે કરોડ ચોત્રીસ લાખની નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. દક્ષિણ ઝોનમાં વોર્ડ નંબર સોળ, વોર્ડ નંબર ઓગણીસ, આ બંને વોર્ડમાં જે નવીન કાસ્ટ આયર્ન અને ડીઆઈ નળિકા નાખવાનું કામ છે એ પચાસ લાખની મર્યાદામાં પાંચ ટકા વધુના ભાવે મંજૂર કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર ચારમાં જે પાણીની નવીન નળિકા નાખવાનું કામ હતું એની નાણાકીય મર્યાદામાં પચીસ લાખનો વધારો કરવામાં આવ્યો છે. પંચોતેર લાખની મર્યાદા હતી તે વધારી અને એક કરોડની કરવામાં આવી છે. વોર્ડ નંબર ત્રણમાં પણ પચીસ લાખનો ઇજારો હતો પાઇપો સિવાયનો નવીન નળિકા નાખવાનો, એમાં પાંત્રીસ લાખનો વધારો કરવામાં આવ્યો છે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા જે દોઢસો ગણેશ પંડાલોમાં સેલ્ફી પોઈન્ટ નાખવામાં આવ્યા હતા એ કામ પાસઠ લાખ ઓગણપચાસ હજારના ખર્ચે સ્વચ્છ ભારત મિશનની ગ્રાન્ટ હેઠળ મંજૂર કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર દસમાં ભાયલી વિસ્તારમાં એસડબલ્યુ સર્કલથી સમન્વય વેસ્ટફિલ્ડ થઈ અને ભાયલી ચેનલ સુધી ટીપી રોડની ધારે નવીન વરસાદી ચેનલ ચૌદ પોઈન્ટ સિત્તેર ટકાના ઓછા ભાવે એકત્રીસ કરોડ છત્રીસ લાખમાં આ કામ મંજૂર કરવામાં આવ્યું છે. એવી જ રીતે વોર્ડ નંબર દસ ભાયલી વિસ્તારમાં સ્ટીલ બંગલો વિધિ પાર્ટી પ્લોટથી રાધાસ્વામી આશ્રમ સુધી ટીપી રોડને સમાંતર વરસાદી ગટર નાખવાનું કામ ચૌદ પોઈન્ટ પંચાવન ટકાના ઓછા ભાવે છ્યાસી લાખ બાવીસ હજારના ખર્ચે મંજૂર કરવામાં આવ્યું છે. વધારાના કામમાં જે gujarat સરકારના મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લાની પચીસ લાખ રૂપિયાની ગ્રાન્ટમાંથી ટ્રાફિકના જવાનો માટે સ્પેશિયલ પ્રકારની કસ્ટમાઇઝ એસી હેલ્મેટ ખરીદવાનું કામ ઓફરથી મંગાવવામાં આવ્યું છે અને એ કામને પણ મંજૂર કરવામાં આવ્યું છે.